પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદા સ્થાને જતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવા અર્થે વિનોદ ચાવડાએ એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવ્યું. કચ્છ લોકસભા ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષોની અવિસ્મરણીય ઉપલબ્ધિઓ જેનાથી આજે આંતરરાષ્ટ્રીય વિશેષજ્ઞ અને એજન્સીઓ ચમત્કૃત છે. વિકસિત ભારતનો સંકલ્પ ફ્રેજાઇલ ફાઈવથી ફેબુલસ ફાઈવની યાત્રા રીફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મની યાત્રા રહી છે. નવી નવી ઊંચાઈઓ સર કરે છે. બુધવારે કચ્છ લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ અંજાર શહેર મધ્યે જાહેર સભાને સંબોધન કર્યું. ત્યારબાદ ભચાઉ તાલુકાના નાની ચીરઈ, લુણવા, આમરડી, બંદડી, ચોબારી, લાખાવટ, આધોઈ, જૂના કટારિયા, શિકારપુર અને જંગી ગામે ચૂંટણી પ્રવાસ યોજી ગ્રામજનોને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા ભારતને સ્વનિર્ભર બનાવવા માટે શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ થકી આર્થિક વિકાસ, રોજગાર સૃજન માટેની દિશામાં કરેલ કાર્યો અંગેની રૂપરેખા આપી સાથે અચૂકથી મતદાન કરવા એવં જનસમર્થન આપવા અપીલ કરી હતી. શ્રી વિનોદ ચાવડાએ ભુજ ખાતે મામે મહેશ્વરી સમાજ દ્વારા પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદા મંદિર, ગુડથર, અબડાસા તીર્થધામ મધ્યે જતા પદયાત્રીઓ માટે શરૂ કરવામાં આવેલ સેવા કેમ્પ મધ્યે હાજરી આપી માધાપર ગામે પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદાના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સાથે માધાપર યુવક મંડળ દ્વારા પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદા મંદિર, ગુડથર, અબડાસા તીર્થધામ મધ્યે જતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવા પૂરી પાડવા શરૂ કરવામાં આવેલ એમ્બ્યુલન્સના પ્રસ્થાન અંગે હાજરી આપી. ધાણેટી ગામ મધ્યે પરમ પૂજ્ય શ્રી સિદ્ધાર્થ મહારાજના જૂના વ્યાસપીઠે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પ્રસંગે હાજરી આપી એવં કથાનું શ્રવણ કર્યું. ભચાઉ તાલુકાના નાની ચિરઈ ગામ મધ્યે સદગુરુ સંત શ્રી કબીર આશ્રમમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સાથે આશ્રમના સાધ્વી પરમ પૂજ્ય શ્રી સારથીદાસ માતાજીના શુભ આશીષ પ્રાપ્ત કર્યા. તેમજ મનફરા ગામે લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આજે ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, પાર્ટી આગેવાનો, વિવિધ મંડળના હોદ્દેદારો સાથે કાર્યકર્તાઓ જોડાયા હતા.